દેશભરના અનેક રાજ્યોમાં હાલ ચૂંટણીનો માહોલ જોવા મળે છે, ત્યારે રાષ્ટ્રીય અને સ્થાનિક પાર્ટીઓએ ચૂંટણી પ્રચારમાં એડી ચોટીનું જોર લગાવ્યું છે, ત્યારે કોંગ્રેસ પણ ફરી એકવાર લડી લેવાના મૂડમાં નજરે પડે છે. લોકસભા ચૂંટણીમાં અપેક્ષા કરતાં વધુ બેઠકો મળતા હાલ વિપક્ષ આત્મવિશ્વાસથી છલોછલ છે. માટે કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ ભાજપ સામે હુંકાર ભરતા નિવેદન આપ્યું છે કે જો 20 બેઠકો વધુ આવી હોત તો ભાજપના અનેક લોકો જેલમાં હોત.
કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ ભાજપ અને કેન્દ્રની મોદી સરકાર સામે જોરદાર નિશાન સાધ્યું. જમ્મુ કાશ્મીરના અનંતનાગમાં એક રેલીને સંબોધિત કરતી વખતે ખડગેએ ભાજપ પર આકરા પ્રહાર કરતા અનામત અને સંવિધાન મુદ્દે ઘેરવાનો પ્રયાસ કર્યો. સાથે તેમણે મોદી સરકાર સામે ઈડી અને સીબીઆઈના દુરુપયોગનો પણ ગંભીર આરોપ લગાવ્યો.
आपसे यही कहने वाला कि ये लोग सीबीआई, ईडी, सीवीसी ऐसे चीजों का इस्तेमाल करके सबको डरा डरा के हमारे कार्यकर्ताओं को घर में बिठा रहे। कन्याकुमारी से लेकर कश्मीर तक और उधर मणिपुर से लेकर गुजरात तक सभी कार्यकर्ताओं को डराना। फिर भी गठबंधन वाले लोग डरे नहीं। आज माइनॉरिटी गवर्नमेंट है, मोदी की संपूर्ण गवर्नमेंट नहीं है।
જમ્મુ કાશ્મીર વિધાનસભા ચૂંટણીને લઈ ચાલી રહેલા પ્રચાર દરમિયાન મલ્લિકાર્જુન ખડગે આક્રમક અંદાજમાં જોવા મળ્યા હતા. તેમણે ભાજપ સામે કટાક્ષ કરતા કહ્યું કે ભાજપ ગમે તેટલી કોશિશ કરી લે, પરંતુ કોંગ્રેસ અને નેશનલ કોન્ફરન્સનું ગઠબંધન નબળું નહીં પડે. આ સાથે લોકસભા ચૂંટણીમાં ઇન્ડિયા ગઠબંધનના પ્રદર્શનને લઈને પણ નિવેદન આપતા કહ્યું કે જો વિપક્ષને 20 બેઠકો વધુ મળી હોત તો સત્તા પક્ષના અનેક લોકો આજે જેલના સળિયા પાછળ હોત. મલ્લિકાર્જુન ખડગે હાલ ચૂંટણી મોડમાં નજરે પડે છે.
तो ये ऐसे लोग हैं, फिर भी मेरी सरकार मजबूत है। देखो, पहले तो बोलते थे 400 बार, इस बार 400 पार। कहां गए भाई तेरे 400 पार? 240 पे आया। अगर हम सिर्फ 20 सीट लेते तो ये सब लोग जेल में रहते थे, ये सब लोग जेल में रहते थे और रहने के काबिल है। तो इसलिए मैं कहूंगा भाइयों, आप निराश मत हो, लड़ो। आपके सरदार, आप लोगों के कैप्टन मजबूत है, डरने वाले नहीं है।
તેઓ ગમે તેવી રીતે સત્તા પક્ષ અને મોદી સરકારને ઘેરવાના પ્રયાસમાં છે. માટે તેઓ હિન્દુ મુસ્લિમ જેવા અનેક સંવેદનશીલ મુદ્દે પણ ચર્ચા કરતા જોવા મળે છે. તેઓ કહે છે કે ભાજપ અહીંના લોકોને હિન્દુ અને મુસ્લિમ વચ્ચે વહેંચવાનો પ્રયાસ કરી રહી છે, પરંતુ તેમના પ્રયત્નો જીવનમાં ક્યારેય સફળ નહીં થાય, કેમ કે કોંગ્રેસ પાર્ટી જમ્મુ કાશ્મીરના નાગરિકોની સાથે છે.
સાથે તેમણે કોંગ્રેસ અને એનસીના ગઠબંધનને લઈને ભાજપ સામે ડરનો આરોપ લગાવ્યો. તેમણે કહ્યું કે કોંગ્રેસ અને નેશનલ કોન્ફરન્સનું ગઠબંધન જોઈને ભાજપ નર્વસ થઈ ગઈ છે, તેથી ભાજપ વારંવાર જમ્મુ કાશ્મીરની યાદી બદલી રહી છે. Bureau report.